રાજકોટના રેસકોર્સ મેદાનમાં યોજાનાર લોકમેળામાં સ્ટોલના ભાડામાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થતાં રમકડા અને ખાણીપીણીના ધંધાર્થીઓમાં નારાજગી પ્રસરી ગઈ છે અને જો ભાડામાં ઘટાડો નહીં થાય તો લોકમેળાનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ સંજયભાઈ છે અને આ વર્ષે સ્ટોલ સ્ટોલની અંદર રમકડા, ખાણીપીણી અને બધા આઈસ્ક્રીમ બધાની અંદર ત્રીસથી ચાલીસ ટકાનો ભાવ વધારો છે.
અંદાજે કેટલા સ્ટોલ છે આમાં મેળામાં?
મેળાના બધા કેટેગરી વાઇઝ અલગ અલગ સ્ટોલ હોય છે. રમકડાના એકસો ને વીસ સ્ટોલ છે, ખાણીપીણીના આઠ સ્ટોલ છે, કોર્નરના ચોવીસ સ્ટોલ છે. બધી કેટેગરી વાઇઝ અલગ અલગ સ્ટોલ હોય છે અને બધાની અંદર ત્રીસથી ચાલીસ ટકાનો ભાવ વધારો આપેલો છે, દર વર્ષ કરતાં વધારે આપેલો છે.
આ બાબતે રજૂઆત કરેલી છે પ્રાંત અધિકારી, કલેક્ટર કે કોઈને?
ગઈકાલે અમે પ્રાંત અધિકારી પ્રાંત અધિકારીને રજૂઆત કરેલી છે.
શું કીધું તમને આ ભાડા વધારા મુદ્દે?
ભાડા વધારા મુજબ અમે એને લેખિતમાં અરજી આપેલી છે, પણ એને અમને એમ કીધું છે કે અમે બેસશું અને આનો નિર્ણય કે અમે એકલા ન લઈ શકીએ, કમિટી લેશે.
હવે તમારી માંગ શું છે?
હવે અમારી માંગ એ છે કે આ ભાવ વધારો જે છે એ દર વર્ષ મુજબ રાખે અથવા દસ ટકા હોય તો વેપારીને પોસાય, કાંઈ વાંધો નહીં.
લોકમેળાના બહિ લોકમેળાના બહિષ્કારની પણ તમે વાત કરી છે.
ભાવ વધારો ન કરે તો મેડમ બહિષ્કાર તો કરવો જ પડે, કારણ કે આ ભાવ વધારો બહુ વધારે છે.